જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે વૈશાખી અમાસના દિવસે કયા કયા કાર્ય કરવાથી શુભ ફળ મળે છે. ધાર્મિક ગ્રંથોમાં આવી અમાસને ખૂબ પવિત્ર અને શક્તિપ્રદ માનવામાં આવે છે. તો આવો જાણીએ કે અમાસના દિવસે કરાતા સાત કાર્યો અને તેને શું આપણે ફળ મળે એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. પહેલું, પિતૃ તર્પણ કરો. આ દિવસે ગંગાજળથી સ્નાન કરી પિતૃઓ માટે તર્પણ અને પિંડદાન કરો. તેનાથી પિતૃદોષ દૂર થાય છે અને વંશમાં શાંતિ અને સમૃદ્ધિ મળે છે. બીજું કે તળાવ કે નદી પાસે દાન કરો. પાણી, તાંબાના ઘડા, છાંયો આપતા વૃક્ષો કે અનાજનું દાન કરો. તેનાથી મહાપ્રલયના સમયમાં પણ આ દાન આપનું રક્ષણ કરે છે એવું શાસ્ત્રોમાં કહે છે. ત્રીજું, ભગવાન વિષ્ણુને તુલસી સાથે ભક્તિપૂર્વક ભજવી. ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો. તેનાથી દિવ્ય ચૈતન્ય અનુભવે છે અને મન શાંત અને પવિત્ર બને છે. ચોથું, ગૌ સેવા કરો. ગાયને ઘાસ, ચારો અને ગોળ ખવડાવો. તેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે અને પાપનો નાશ થાય છે. પાંચમું, સૂર્યોદય પહેલાં સ્નાન કરો. આ દિવસે વહેલી સવારમાં સ્નાન કરી ધર્મપૂર્ણ કાર્ય કરો. તેનાથી તન, મન અને કર્મ શુદ્ધ થાય છે અને શારીરિક તંદુરસ્તી વધે છે. છઠ્ઠું, રાત્રે દીપદાન કરો. અમાસને રાત્રે મંદિર અથવા પવિત્ર સ્થાન પર દીવો પ્રગટાવો. તેનાથી જીવનમાં અંધકાર દૂર થાય છે અને ઘરમાં દિવ્ય તેજ પ્રવેશે છે. સાતમું, મૌન રહેવું. તેનાથી જેથી વ્યક્તિ આંતરિક શાંતિ મેળવી શકે, આત્મશુદ્ધિ થાય અને બુદ્ધિ તેજ થાય છે. મિત્રો, અમાસના દિવસે યોગ્ય રીતે વિતાવીએ તો જીવન.